નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંબાજી મંદિરમાં દર્શન આરતીના સમયમાં ફેરફાર, બે મહિના અન્નકૂટ ધરાવી શકાશે નહીં. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક યાદીમાં જણાવાયું છે કે ઋતુ અનુસાર સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં થતા ફેરફારને થવાથી યાત્રાળુઓને ધ્યાનમાં રાખીને યાત્રાળુઓની સગવડતા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. દેવસ્થાન ટ્રસ્ટના નવા સમયપત્રક મુજબ સવારની આરતી સાતથી સાતને ત્રીસ વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ દર્શન સવારે સાતને ત્રીસથી દસને પિસ્તાલીસ વાગ્યા સુધી ચાલુ રહેશે. ત્યારબાદ બપોરે બારને ત્રીસથી એક વાગ્યા સુધી રાજભોગ આરતી થશે, તેમજ બપોરના દર્શન એકથી ચારને ત્રીસ વાગ્યા સુધી ચાલુ રહેશે. સાંજની આરતી સાતથી સાતને ત્રીસ વાગ્યા દરમિયાન રહેશે અને રાત્રિ સાતથી સાતને ત્રીસથી નવ વાગ્યા સુધી યાત્રાળુઓ દર્શન કરી શકાશે. આ નવો સમય વૈશાખ સુદ ત્રણ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી અષાઢ સુદ એક છવ્વીસ જૂન બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. ઉપરાંત મંદિર ટ્રસ્ટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે આ સમયગાળા દરમિયાન માતાજીનો અન્નકૂટ બંધ રહેશે. ટ્રસ્ટે તમામ ભક્તોને આ નવા સમયપત્રકની નોંધ લેવા વિનંતી કરી છે. TV news Gujarati, Banaskantha.